નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ખંભાત તાલુકાના વૈણજ ગામમાં કાદવ કીચડ અને પાણીની સમસ્યાથી રહીશો ત્રાહિમામ. ખંભાત તાલુકાના વૈણજ ગામના દેવી પૂજક વિસ્તારમાં અસંખ્ય કાદવ કીચડથી વિસ્તાર ખદબદી ઉઠ્યો છે. કાદવ કીચડના કારણે આ વિસ્તારમાં મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે. આ દેવી પૂજક વિસ્તારમાં લોકોનું આરોગ્ય જોખમાય તેવું લાગી રહ્યું છે. એક પણ ઘરના આંગણે સારો રસ્તો જોવા મળી રહ્યો નથી. તદુપરાંત ત્યાંના સ્થાનિક લોકોનું કહેવું છે કે અમારા વિસ્તારમાં કોઈપણ જગ્યાએ પાકા રસ્તાનું કામ કરવામાં આવ્યું નથી અને અમારા વિસ્તારમાં તાત્કાલિક સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ આવે તો પણ તબીબને બહાર લઈ જવા પડે તેવી પરિસ્થિતિ છે.
કાદવ કીચડ ગંદકી.
અમારા વિસ્તારની પરિસ્થિતિ સુધરે તેવું દેવી પૂજક વિસ્તારના રહીશોનું કહેવું છે. રિપોર્ટર વિજય સોલંકી.
શું નામ છે વડીલ આપનું?
મારું નામ ગુલાબભાઈ પોપટભાઈ, વૈણજનો રહેવાસી છું. સાહેબ, આ રસ્તા અમારા અનેક વખત અમે રજૂઆત કરી, કોઈ અમારું સાંભળતું નથી. અમારા કોઈ બીમાર માણસ હોય, કોઈ પ્રસૂતિવાળું માણસ હોય તો એકસો આઠ તો પહેલાં અંદર આવે એવી નથી. રજૂઆત કરીશું, આ કરીશું, ધ્યાને દઈશું, પણ કોઈ ધ્યાન દેતું નથી. અમારા સરપંચે પણ લેખિતમાં આપ્યું, પણ એ કોઈ ધ્યાને લેતું નથી. એટલે અમે નમ્ર વિનંતી કરી છે સરકારના નેતાઓને કે જરાક અમારી સામું જુઓ. આ બાબામને હલાતું નહીં, સંડા જવા જવું હોય તો બબે દાન પડતાર ઊભા થાય.
બાવડા ચાલી લે જાય, હાથ કોઈ તો કરે.
બરાબર. મારો આ ઘર એમનું આવે છે, એમના છોકરાનું ત્યાં છે, એમના છોકરાને ઘેર ગમે તકલીફ હોય તો એમને જવું હોય જવું જ ચમનું સાહેબ.
છ દિવસ થયા જઈએ, શું કરવાનું?
એટલે આવી બધી તકલીફ છે તો જરાક સરકાર, કોઈ નેતાઓ અમારું સાંભળણ કંઈક કરે તો સારું છે.
પાણી ગરમ બેસી જાય એવું તો સરકાર સાંભળતા નહીં.
વડીલ, આપ બધા ક્યાંના છો?
વૈણજના
વૈણજ ગામ છો. શું સમસ્યા છે આપની?
આપણે પાણી,
અમારા રસ્તાની
હા,
રસ્તાની, પાણીની,
રસ્તાની.
બરાબર.
અનેક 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 વાર રજૂઆત કરી અમે,
પછી મચ્છર બહુ છે,
હા,
પણ કોઈ અમારું સાંભળતું નથી.
સાંભળતું નહીં. અમે અરજી ઘણી આપી,
લેખિતમાં આલ્યું, સરપંચ લખીને આલ્યું ને મૌખિક વાત કરી, પણ કોઈ અમારું સાંભળતા નથી.
કોઈ અમારું સાંભળતું નહીં,
અમારે પછાડી ખાઈ ખાઈને અમારે ભાંગવાના પગ હાથ બધું.
અમારો માણસ બીમાર હોય,
આ માર્ગનો કોઈ અધિકારી કોઈ કરતું નહીં,
કોઈ પ્રસૂતિવાળું હોય તો એકસો આઠમાં અંદર આવે એવી નથી.
કોઈ કરતું નહીં. અરજીઓ ઘણી નાખીએ છીએ, અમારી અરજી જ કોઈ સાંભળતું
કોઈ કોઈ
માણસો વારંવાર પડે છે અહીંયા આગળ,
નહીં.
સાંભળતું નહીં.
પણ આ રસ્તા અમારો કોઈ ધ્યાને લેતા નથી.
કોઈ
અમે નમ્ર વિનંતી કરવી છે કે આ વસ્તુ અમારી ધ્યાને લેજો.
આ
તમે પંચાયત દ્વારા રજૂ કરી કંઈ રજૂઆત કરી કઈ?
પંચાયતમાં રજૂઆત કરી, ડીડીઓમાં
પંચાયતમાં કરી, બધે
બધે કરી બાપા,
રજૂઆત કરી, લેખિતમાં આપ્યું, મૌખિકમાં, પણ કોઈ સાંભળવા તૈયાર
કરી, કોઈ સાંભળતું નહીં અમારું.
લેખિતમાં આપ્યું, આવી ફોટા
સાહેબ છે નહીં અમારું.
કોઈ આમ બધું
પાડી ગયા.
આ અમારા બ્લોક નાખવાના છે, રસ્તો બનાવવાના, અમુક બ્લોક નાખવાની જગ્યાએ બ્લોક નખાય, પણ કોઈ વસ્તુ કરવા તૈયાર નથી.
પાડી ગયા. નહીં ગટર લાઈનનું ઠેકાણું, નહીં રોડનું ઠેકાણું, નહીં પાણીની લાઈનનું ઠેકાણું.
કોઈ કોઈ અમારું સાંભળતું જ નથી, ગમે ત્યાં જવી તોય.
શું અમારા ગરીબ માણસ શું સાંભળે?
હા, અમારા વાઘરી વાસમાં કોઈ સરપંચ સાંભળતું નહીં સાહેબ, કોઈ અધિકારી કોઈ સાંભળતું નહીં અમારા વાઘરી વાસના.
ગામમાં બધે રોડ થઈ ગયા, બહેરા નથી.
અમે ભંજામાં જાય છીએ.